નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તમે N M M S National Means cum Merit Scholarship Scheme એટલે કે ધોરણ આઠની જે nmms પરીક્ષા છે એના રિઝલ્ટની રાહ જોઈ રહ્યા હતા, તે રિઝલ્ટ આવી ગયું છે. આ રિઝલ્ટ કઈ રીતે જોવું એ તમે બધું જાણો જ છો, કારણ કે અગાઉ સીએટી મુખ્યમંત્રી શ્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષાનું રિઝલ્ટ જોયું છે. તો સૌપ્રથમ આ તમારે ટીક માર્ક્સ કરવાનું રહેશે અહીં nmms પર. ત્યારબાદ અહીં તમારો બેઠક નંબર લખવાનો રહેશે. બેઠક નંબર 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 કોઈ જોડે ના હોય તો તમારો આધાર યુઆઈડી નંબર છે અઢાર આંકડાનો બસો ચાળીસવાળો, એ પણ તમે લખી શકો છો. અને અહીં તમારી જન્મ તારીખ લખવાની રહેશે. તો જન્મ તારીખના ત્રણ વસ્તુ તમે લખશો અને પછી સબમિટ કરશો તો તમારું રિઝલ્ટ જોઈ શકો છો. તો આ રીતે એનએમએમએસનું રિઝલ્ટ બધા જોઈ શકે છે. એની લિંક પણ હું કોમેન્ટ મૂકી દઉં છું. સાથે આ પરીક્ષા National Means cum Merit Scholarship પરીક્ષા બે હજાર ત્રેવીસ ચોવીસ તરીકે ઓળખાય છે. હવે આ પરીક્ષામાં આપણે મેરિટ કેટલું અટકશે એની વાત કરી લઈએ અને ક્યાં તમારે ફોર્મ ભરવાનું છે એની પણ વાત કરી લઈએ. તો આ જે પરીક્ષા છે સાત એપ્રિલ બે હજાર ચોવીસને રવિવારના રોજ લેવાઈ હતી, સવારે સાડા દસથી બપોરના એક ત્રીસ સુધી. સાથે પરીક્ષામાં બે લાખ છવ્વીસ હજાર વિદ્યાર્થીઓ બેઠા હતા. સાથે આ પરીક્ષાનું જે મેરિટ છે એની વાત કરી લઈએ તો મેરિટમાં કુલ આ પરીક્ષામાં પાંચ હજાર સત્તાણું વિદ્યાર્થીઓ લેવાના છે, એટલે કે પાંચ હજાર સોની આસપાસ તમે ગણી શકો છો. તો પાંચ હજાર સત્તાણું વિદ્યાર્થીઓ લેવાના છે, તો એકસો બાસઠથી એકસો એંશી ઉપર ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ સાત છે. એકસો ચુમ્માળીસથી એકસો ને એંશી ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ એકસો ને એકાવન છે. સાથે એકસો છવ્વીસથી એકસો ને એંશી ગુણ મેળવનાર અગિયારસો ને સોળ છે. તો આ કુલ એકસો છવ્વીસ ઉપર ગુણ મેળવનાર કુલ વિદ્યાર્થીઓની સંખ્યા બારસો ને ચુમ્મોતેર છે. તો એકસો ને છવ્વીસ ઉપર જેને પણ ગુણ છે એ મેરિટમાં સો ટકા આવશે, આવશે ને આવશે, બરાબર. કોઈ પણ કેટેગરીનો હોય પણ એકસો ને છવ્વીસ ઉપર ગુણ છે બધા મેરિટમાં આવશે. સાથે આજે પાંચ હજાર છન્નું વિદ્યાર્થીઓ છે, તો કુલ પાંચ હજાર સત્તાણું લેવાના છે. તો એકસો આઠ ઉપર કુલ એકસો આઠથી એકસો છવ્વીસ પચીસ સુધી ગુણ મેળવનાર કુલ પાંચ હજાર છન્નું વિદ્યાર્થીઓ છે. તો આ કુલ ચારેયનો થઈને આપણે સરવાળો એકસો આઠ ઉપર ગુણ મેળવનાર કુલ વિદ્યાર્થીઓ છ હજારને ત્રણસો વિદ્યાર્થીઓ થાય છે. તો આ છ હજાર ત્રણસો વિદ્યાર્થીઓમાંથી માત્ર પાંચ હજાર એકસો લેવાના છે અને ઉપરના જે બારસો ને ચુમ્મોતેર વિદ્યાર્થીઓ થાય છે એ મેરિટમાં આવશે નહીં. તો મેરિટમાં નથી આવવાના એ બધા એકસો આઠથી એકસો પંદર ગુણ વચ્ચેના હશે. તો આપણે અહીં કહી શકીએ છીએ કે મેરિટ અહીં એકસો પંદર ગુણની આસપાસ અટકશે. તો એકસો પંદર ગુણની ઉપર પણ હોઈ શકે છે અને એકસો પંદર ગુણની નીચે તો લગભગ નહીં આવે, બરાબર. કારણ કે જેમ જેમ નીચે ગુણ હશે એ મેળવનાર વધારે હશે. તો મેરિટનો તમે અહીં અંદાજ લગાવી શકો છો. એકસો પંદરથી એકસો છવ્વીસ વચ્ચેના અને એકસો પંદરથી એકસો એંશી સુધીના જેને પણ ગુણ છે બધા મેરિટમાં આવશે. તો બાકીના જે નેવુંથી એકસો ને આઠ સુધીના જેને ગુણ છે એ મેરિટમાં સંભાવના નથી. કોઈ કેટેગરીનો લાભ મળે ને આવે તો બે નંબરની વાત છે, બાકી કોઈ સંભાવના નથી. સાથે બોતેરથી ને નેવ્યાસી છે એ પાસ પણ ના ગણાય, કારણ કે ચાળીસ ટકા ઉપર હોય એ પાસ ગણાશે. તો આમાં જે મેરિટ છે એ એકસો પંદર ઉપર રહેવાની સંભાવના છે. એકસો પંદરથી ઉપર એક બે ગુણ વધી શકે છે, પણ ઘટશે નહીં, બરાબર? તો એકસો પંદર ઉપરના જે ગુણ મેળવે છે બધા વિદ્યાર્થીઓ પાસ થશે. સાથે હવે તમે આમાં શું કરવાની છે આગળની પ્રોસેસ એની વાત કરી લઈએ તો તમારે રિઝલ્ટ જોવા માટે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડની જે વેબસાઇટ છે એના ઉપર તમારે જવાનું છે. આપણે શરૂઆતમાં જ સમજાવ્યું, એમાં બેઠક નંબર તમારો નાખવાનો છે. એ નંબર ના હોય તો તમે આધાર યુઆઈડી નંબર નાખી શકો છો. એ નંબર પણ તમારી પાસે આ બેમાંથી આધાર યુઆઈડી તમારો અઢાર આંકડાનો જે નંબર આવે છે, શાળામાંથી તમને બસો ચાળીસવાળો મળે છે, એ નંબર કાં તો તમારો બેઠક નંબર અને બીજા નંબરમાં તમારી જન્મ તારીખ અને સબમિટ કરવાનું છે, તો રિઝલ્ટ તમારા ડાઉનલોડ થઈ જશે. સાથે આ જે ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ છે એમાંથી પાંચ હજાર સત્તાણું વિદ્યાર્થીઓને મેરિટમાં લેવાના છે. સાથે મેરિટમાં આવનાર પાંચ હજાર સત્તાણું વિદ્યાર્થીઓને રાષ્ટ્રીયકૃત બેંકમાં ખાતું હોવું જોઈએ. એટલે કે આ જે બેંકો છે, Punjab National Bank, State Exam State Bank છે, દેના બેંક છે, બેંક ઓફ બરોડા છે, બધી રાષ્ટ્રીયકૃત બેંકો કહેવાય, બરાબર? જેટલી પણ બેંકો છે તો એમાં તમારું ખાતું હોવું જોઈએ વિદ્યાર્થીનું. સાથે એમાં તમારો જે આધાર નંબર છે એ બેંક ખાતા સાથે લિંક કરાવેલો હોવો જોઈએ. તો અત્યારે લિંક કરે જ છે પહેલું, બરાબર? એટલે હશે, ખાતું હશે તો આધાર નંબર પણ લિંક હશે જ તમારો. અને આ બધી તમારી પાસે હશે આટલી વિગતો અને મેરિટમાં આવશો તો તમને ધોરણ નવથી શિષ્યવૃત્તિ મળવાનું ચાલુ થશે. સાથે આ શિષ્યવૃત્તિ માટેના ફોર્મ ભરાવાના છે એ પણ સંભવિત જુલાઈ બે હજાર ચોવીસમાં નેશનલ સ્કોલરશીપ પોર્ટલ એટલે કે એનએસપી પોર્ટલ જે છે એ આ એક વેબસાઇટ છે. અત્યારે તમે રિઝલ્ટ જોઈ વેબસાઇટ છે, એનએસપી કરીને વેબસાઇટ છે. તો આ વેબસાઇટની વિગતો તમે જોઈ શકો છો. એ વેબસાઇટ પર તમે જઈને તમારું જે રિઝલ્ટ છે, શિષ્યવૃત્તિ મેળવવા માટેનું જે રજિસ્ટ્રેશન ફોર્મ છે ભરી શકો છો. તો કઈ વેબસાઇટ છે? તો કે એનએસપી કરીને વેબસાઇટ છે. આ જે પોર્ટલ છે સરકારનું આખું વેબસાઇટનું, ત્યાં જઈને આ એપ્લિકેશન પરથી તમે તમારી રજિસ્ટ્રેશન અરજી કરી શકો છો, એટલે કે શિષ્યવૃત્તિ મેળવવા માટેની દરખાસ્ત કરી શકો છો. તો એના માટે તમે આ પોર્ટલનું નામ યાદ રાખવાનું છે, એનએસપી. સાથે આ ફોર્મ ભરવામાં તમને કોઈ તકલીફ પડે તો તમે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડની જે વેબસાઇટ છે ત્યાં સંપર્ક નંબર પણ આપેલા છે, તો એ નંબર પર પણ કોન્ટેક તમે કરી શકો છો. સાથે શિષ્યવૃત્તિ માટે એનએસપી એટલે કે નેશનલ સ્કોલરશીપ સ્કોલરશીપ પોર્ટલ પર સૂચનાઓ આવશે અને સૂચનાઓ અનુસાર તમારે એ વેબસાઇટ જોતા રહેવાનું છે અને ત્યાં જઈને તમારે અરજી કરવાની છે, એટલે કે એપ્લિકેશન કરવાની છે. તો એપ્લિકેશન વિદ્યાર્થીએ કરવાની છે, કોઈ શિક્ષક નહીં કરે, એટલે આ અરજી કરવાની જવાબદારી તમારી છે. સાથે આ અરજી તમે કરશો પછી એની વેરિફિકેશન ચકાસણી કરશે કે વિદ્યાર્થી અરજી કરી તે સાચો છે, અમારે ત્યાં ભણે છે કે નથી ભણતો, એવી શાળા ચકાસણી કરશે, બરાબર. આ બે કામગીરી છે. તો એક અરજી કરવાની છે અને એક શાળા છે એ એની ચકાસણી કરશે, બરાબર. તો શાળાને તમારે કહેવાનું છે કે અમારી ચકાસણી કરી દેજો, અમે ફોર્મ ભરી દીધું છે. તો આ જુલાઈ મહિનામાં થશે, સાતમા મહિનામાં, બરાબર. સાથે મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓ પૈકી ધોરણ નવમાં સરકારી શાળા અથવા ગ્રાન્ટેડ શાળા અથવા લોકલ બોડી, લોકલ બોડી એટલે નગરપાલિકા છે, પંચાયત છે, આની આના દ્વારા જે શાળાઓ ચાલતી હોય ત્યાં તમે ભણતા એ લોકલ બોડી કહેવાય છે. એટલે કે સરકારી શાળામાં અને સરકાર જે શાળાઓને ગ્રાન્ટ આપતી હોય એવી ગ્રાન્ટેડ શાળામાં તમે ભણતા હશો તો જ શિષ્યવૃત્તિ તમને ધોરણ નવમાં મળશે. બાકી એનએમએમએસની શિષ્યવૃત્તિ છે, ખાનગી પ્રાઇવેટ શાળામાં ભણવા જશો તો નહીં મળે, પ્રાઇવેટ શાળાવાળાની શિષ્યવૃત્તિ નહીં મળે, બરાબર. એટલે કે સરકારીમાં ભણવા જશો નવમા ધોરણમાં તો જ શિષ્યવૃત્તિ મળશે. તો આ રીતે તમે કોઈ હજુ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો. આપ સૌનો ધન્યવાદ. Thank you very much. Exam Saathi channel subscribe જરૂર કરો, લાઇક અને કોમેન્ટ કરતા રહો.